ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચથી સમાચાર સામે આવ્યા છે. વેડચ ગામે દસ ફૂટ ઊંડા ખાડામાં બાઇક સવાર ખાબક્યો. ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી. ગ્રામ પંચાયત દ્વારા ગ્રામમાં પાણીની સમસ્યાને લઈને ઠેર ઠેર ખોદકામ કરેલ હોય, ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારના સાઇનબોર્ડ મારવામાં નહીં આવતા બાઇક સવાર ખાડામાં ખાબક્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. દસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકતા બાઇક સવારનો આબાદ બચાવ થયો. ગ્રામજનો દ્વારા મોટરસાયકલને બહાર કાઢવામાં આવી. વેડચની નવયુગ વિદ્યાલયની બાજુમાં પડેલા ખાડામાં બાઇક સવાર ખાબક્યો. બાઇક સવાર વિપુલભાઈ જસુભાઈ નો આબાદ બચાવ થયો. ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયત દ્વારા સાઇનબોર્ડ લગાવવો જોઈએ, જેના કારણે ખાડાની ખબર પડે. ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે.
ભાઈ તારું?
વિપુલ.
એવું શું થયું હતું?
કશું નહીં થયું.
હા હા.
એ આગળ બોલ મારે કે ના મારે?
હા હા.
એ મન કહો.
હા હા.
આગળ પટ્ટી મારે.
હા હા.
એટલે એની બરાબર મારે કે ના મારે? હે, તો આગળ પટ્ટી ના મારી જો ડાયરેક્ટ હું જતો રહ્યો અંદર. હે, પટ્ટી મારી હોત તો હું જાત? એ મન કહો. હે, બસ આટલું.
Subscribe now and press the bell icon.